નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવ પુરાણના નવા ભાગમાં પ્રવેશ કરીએ. નંદીશ્વરે કહ્યું, હે મુને, મેં તમને ભગવાન શિવના દશાવતાર કથા કહી. હવે હું તમને ભગવાન શિવના 11 અવતાર વિશે કહું છું. એક સમયે દેવરાજ ઇન્દ્રએ પોતાનું શહેર અમરાવતી છોડી દીધું હતું. આ જોઈને તેમના પિતા કશ્યપ ઋષિ ખૂબ જ દુઃખી થયા. મુનિ કશ્યપ ભગવાન શિવના પરમ ભક્ત હતા. તેણે ઇન્દ્રને ઘણું સમજાવ્યું અને પોતે કાશી નગરીમાં આવ્યા. તેમણે પવિત્ર ગંગા નદીમાં સ્નાન કર્યા પછી વિશ્વેશ્વર લિંગના દર્શન કર્યા અને તેની નજીક બીજા શિવલિંગની સ્થાપના કરી. તે લિંગની સ્થાપના કશ્યપ મુનિ દ્વારા દેવતાઓના હિત માટે કરવામાં આવી હતી. પછી તે શિવલિંગની નિયમિત પૂજા કરવા લાગ્યા અને તપસ્યામાં મગ્ન રહ્યા. આમ દિવસો વીતતા ગયા. એક દિવસ ભગવાન શિવ પ્રસન્ન થયા અને બોલ્યા, હે કશ્યપ ઋષિ, હું તમારી પૂજાથી પ્રસન્ન છું. કહો, તમારે શું જોઈ છે? હું તમારી ઈચ્છા ચોક્કસ પૂરી કરીશ. પછી કશ્યપ મુનિ મહાદેવજીની સ્તુતિ કરવા લાગ્યા અને બોલ્યા, હે ભગવાન, હું મારા પુત્રના દુઃખથી ખૂબ જ દુઃખી છું. કૃપા કરીને મારા પુત્રનું દુઃખ દૂર કરો. આપ મારા ઘરે મારા પુત્ર તરીકે જન્મીને મને સુખ આપો. કશ્યપ મુનિના વચનો સાંભળીને ભગવાન શિવે તથાસ્તુ કહ્યું અને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. પછી કશ્યપ મુનિ પણ પ્રસન્ન થઈને ઘરે પાછા ફર્યા. તેમણે બધા દેવતાઓને તેના વરદાન વિશે કહ્યું, જે જાણીને બધા દેવતાઓ ખૂબ ખુશ થયા.
ભગવાન શિવે આપેલા વરદાનના સ્વરૂપે કશ્યપ ઋષિના પુત્ર તરીકે જન્મ્યા. કશ્યપ મુનિએ પ્રેમથી તેનું નામ સુરભી રાખ્યું.
બધા દેવતાઓએ પ્રસન્ન થઈને પુષ્પોની વર્ષા કરી, અપ્સરાઓ નાચવા લાગી અને ચારે દિશામાં શુભ નાદ ગુંજવા લાગ્યા. દેવતાઓએ કશ્યપ મુનિને ખૂબ અભિનંદન આપ્યા. ત્યાર પછી જ્યારે સુરભી મોટી થઈ ત્યારે કપાલી, પિંગલ, ભીમ, વિરૂપાક્ષ, વિલોહિત, શાસ્ત, અજપદ, અપિર્બુધ્ય, શંભુ, ચંડ અને ભવ નામના 11 રુદ્રોનો જન્મ થયો. આ 11 રુદ્રોએ દેવતાઓની રક્ષા અને તેમના કલ્યાણ માટે અનેક રાક્ષસોનો વધ કર્યો હતો. પછી તેમણે રાક્ષસોએ હિનવેલું સ્વર્ગનું રાજ્ય પાછું લઈ લીધું અને તે ફરીથી દેવરાજ ઇન્દ્રનું રાજ્ય બન્યું. આ 11 રુદ્ર આજે પણ દેવતાઓની રક્ષા માટે સ્વર્ગમાં રહે છે.
નંદીશ્વરે કહ્યું, સૌથી તેજસ્વી તપસ્વી મહર્ષિ અત્રિ, જેઓ દેવી અનુસૂયાના પતિ હતા, ભગવાન બ્રહ્માના આદેશથી પુત્રની ઈચ્છા સાથે વિંધ્યાચલ નજીક સ્થિત વૃક્ષકુલ નામના પર્વત પર ઘોર તપસ્યા કરી. તેમની તપસ્યા દિવસે દિવસે વધુ કઠોર બનતી હતી, જેના કારણે અગ્નિની તેજ જ્વાળા પ્રગટ થઈ અને તેના કારણે તમામ સંસાર સળગવા લાગ્યો. પછી બધા દેવતાઓએ મળીને ભગવાન બ્રહ્માને પ્રાર્થના કરી. બ્રહ્માજી બધા દેવતાઓને સાથે લઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુનું શરણ લેવા ગયા. ત્યાં તેમણે વિષ્ણુજીને મહર્ષિ અત્રિની તપસ્યાથી ઉત્પન્ન થયેલી જ્યોત વિશે જણાવ્યું. ત્યારે શ્રી હરિએ કહ્યું કે માત્ર ભગવાન શિવ જ આ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે, તેથી આપણે તેમનો આશ્રય લેવો જોઈએ. ત્યારે શ્રી હરિ બ્રહ્માજી અને અન્ય દેવતાઓ સાથે ભગવાન શિવની શરણમાં ગયા. કૈલાશ પર્વત પર પહોંચ્યા પછી બધાએ ત્રિલોકીનાથ ભગવાન શિવને નમસ્કાર કર્યા અને તેમની સ્તુતિ કરવા લાગ્યા. તેમણે મહાદેવજીને અત્રિ મુનિની તપસ્યા વિશે જણાવ્યું. ત્યારબાદ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ અત્રિ મુનિને વરદાન આપવા ગયા. તેમના પગના ચિહ્નોને ઓળખીને અત્રિ ઋષિએ ત્રણેયની સ્તુતિ કરી. અત્રિએ કહ્યું, હે બ્રહ્મા, વિષ્ણુ, શિવ, આ દુનિયામાં તમે પૂજ્ય છો. તમે બધાના ભગવાન છો અને આ બ્રહ્માંડનું સર્જન, રક્ષણ અને નાશ કરનાર છો. ભગવાન, પુત્ર પ્રાપ્તિ માટે મેં ભગવાન શિવની આરાધના કરી હતી, પરંતુ તમારા ત્રણેયના એક સાથે દર્શન કરીને હું ધન્ય છું. પ્રભુ, મને મારું ઈચ્છિત વરદાન આપો. ઋષિ અત્રિની પ્રાર્થના સાંભળીને ત્રિમૂર્તિએ કહ્યું, હે મહાન ઋષિ, અમે તમારી ઉત્તમ તપસ્યાથી પ્રસન્ન થયા છીએ. અમે ત્રણેય દેવો એક સમાન છીએ અને અમે એક અંશ છીએ. અમારા વરદાનથી તમને ત્રણ પુત્રો થશે, જે અમારા ત્રણેયનો અંશ હશે. આટલું કહીને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. વરદાન મેળવીને અત્રિ ઋષિ અતિ પ્રસન્ન થયા અને પોતાના આશ્રમમાં પાછા ગયા. ત્યાં પહોંચ્યા પછી તેમણે પત્ની અનુસૂયાને વરદાન વિશે કહ્યું, જે સાંભળીને તે પણ ખુશ થઈ ગઈ. સમય વીતતો ગયો. નિયત સમયે દેવી અનુસૂયાએ ત્રણ પુત્રોને જન્મ આપ્યો, જે સ્વયં ભગવાન શિવ, બ્રહ્મા અને વિષ્ણુના અંશ હતા.
બ્રહ્માજીના અંશમાંથી ચંદ્ર, વિષ્ણુજીના અંશમાંથી દત્ત અને ભગવાન શિવના અંશમાંથી દુર્વાસાજીનો જન્મ થયો હતો. દુર્વાસાજીએ સૂર્યવંશમાં જન્મેલા રાજા અંબરીશની પરીક્ષા કરી, જે સપ્તદ્વીપના સ્વામી હતા. એક દિવસ રાજા અંબરીશે એકાદશીનું વ્રત રાખ્યું. પછી દુર્વાસાજી તેમના શિષ્યો સાથે તેમના રાજમહેલમાં ગયા. બીજી તરફ અંબરીશે બધા બ્રાહ્મણોને ખવડાવીને પાણી પીધું કે તરત જ દુર્વાસા ઋષિ ત્યાં પહોંચી ગયા અને તેમના પર ગુસ્સે થવા લાગ્યા. તેઓએ કહ્યું, રાજન, અમને આમંત્રણ આપીને પણ અમારી રાહ ન જોઈ અને અમને ભોજન કરાવ્યા વગર જ જળપાન કરી લીધું. હવે તમારે તમારા કર્મોનું પરિણામ ચોક્કસપણે ભોગવવું પડશે. એમ કહીને દુર્વાસાજીએ રાજા અંબરીશને શ્રાપ આપીને ભસ્મીભૂત કરવાનો પ્રયાસ કર્યો. પરંતુ તે જ સમયે સુદર્શન ચક્ર તેમની રક્ષા માટે આવ્યું અને ઋષિ દુર્વાસાને બાળવા લાગ્યું. ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો કે દુર્વાસાજી ભગવાન શિવના અંશ છે. આ સાંભળીને સુદર્શન ચક્ર શાંત થઈ ગયું. પછી રાજા અંબરીશે દુર્વાસાજીના પગ પકડી લીધા અને તેમને સારું ભોજન આપીને વિદાય આપી. એકવાર દુર્વાસાજીએ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની પરીક્ષા કરી. તેમણે શ્રી રામને કહ્યું કે તમારી અને મારી વચ્ચેની ચર્ચામાં કોઈએ વચ્ચે ન આવવું જોઈએ. બંને એકલા બેસીને વાતો કરી રહ્યા હતા ત્યારે લક્ષ્મણ ત્યાં આવ્યો. ત્યાર પછી રામચંદ્રજીએ પોતાના વ્રત મુજબ પોતાના ભાઈ લક્ષ્મણનો ત્યાગ કર્યો. દુર્વાસા મુનિ તેમની દ્રઢતાથી પ્રસન્ન થયા અને તેમને વરદાન આપીને ત્યાંથી તેમના સ્થાને ગયા. એ જ રીતે એક વખત તેમણે શ્રી કૃષ્ણજીની પણ પરીક્ષા કરી હતી. જ્યારે ભગવાન વિષ્ણુએ કંસને મારવા માટે કૃષ્ણનું રૂપ ધારણ કર્યું ત્યારે તેમની ખ્યાતિ ચારે તરફ ફેલાઈ ગઈ. તેમની કીર્તિના કારણે એક વખત દુર્વાસાજી કૃષ્ણની પરીક્ષા કરવા આવ્યા. તેમની સેવાથી પ્રસન્ન થઈને તેમણે કૃષ્ણને વજ્ર સમાન શરીરનું વરદાન આપ્યું. એકવાર દ્રૌપદીએ દુર્વાસાજીને સ્નાન કરતા જોઈને કપડાં દાનમાં આપ્યા. પરિણામે દુર્વાસાજીએ તેમને વરદાન આપ્યું હતું કે જ્યારે કોઈ આપત્તિ આવે ત્યારે આ કપડાં તેમની રક્ષા કરશે. અને દુર્યોધન દ્વારા કરાયેલા ચીરહરણ સમયે એ જ વરદાને તેનું રક્ષણ કર્યું હતું. આ રીતે ઋષિ દુર્વાસાએ અનેક વરદાનથી જીવોની રક્ષા કરી હતી. મિત્રો, આજની કથા અહીં વિરામ. કાલ ફરી નવા ભાગ સાથે મળશું. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.